નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝમાં. મહ્યાવંશી રાજપૂત સમાજ દ્વારા રામકથાનો પ્રારંભ કરાયો. નવસારીમાં અત્યારે હાલમાં રામકથા ચાલી રહી છે, જેના મુખ્ય કથાકાર એવા ભીખુરામ બાપુ, જેમણે બાનો ભીખુ તરીકે ઓળખવામાં આવે છે, તેઓ શ્રોતાઓને કથાનું શ્રવણ કરાવી રહ્યા છે. સંસ્કારી નગરી નવસારીના આંગણે રામકથા શ્રવણ કરવાનો અનેરો લાભ ભક્તો લઈ રહ્યા છે. રામકથા કળિયુગની કામધેનુ કહેવાય છે, સાધક સંજીવની છે. ત્યારે માનવ જીવનના કલેશ દૂર કરનારી શિવજીને પ્રિય એવી રામકથા અત્યારે હાલમાં નવસારીમાં ચાલી રહી છે, જેમાં કથાકાર તરીકે ભીખુરામ બાપુ, જેમણે બાનો ભીખુ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કથાનો પ્રારંભ ગત 7/9/2024ના રોજ કરવામાં આવ્યો હતો અને ગણેશ ચતુર્થીના દિવસે આ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેની પોથી યાત્રા 7 તારીખે યોગેશભાઈએ પ્રેમચંદભાઈ પરમાર રાજપૂત સ્ટ્રીટ તેમજ જૂનાથાણા ખાતેથી નીકળી હતી.
મિત્રો, હું કેપ્ટન ડૉક્ટર એડી માણેક મુંબઈથી આવી રહ્યો છું. આજના પ્રાસંગિક અવસર પર જ્યારે શ્રી માયાવંશી રાજપૂત રામ મંદિર જે 103 વર્ષ પહેલાં બંધાયેલું અને એ વડવાઓએ જે મહેનત કરેલી આજે ફળેલી દેખાય છે. આજે જે કથા થઈ રહી છે શ્રી રામ કથા, અને એમના જે મુખ્ય કથાકાર છે ભીખુ રામ બાપુ, એમની વાણીથી હું પ્રભાવિત છું અને શ્રોતાગણથી મળીને પણ મને ખૂબ આનંદ થયો છે. આ જ રીતે આપણે બધા ભેગા મળીને ધર્મના સાથે રહીને આગળ વધીએ. નવસારી જ નહીં પણ ગુજરાત અને આખા ભારત દેશને ધર્મ રસ્તે લઈને આગળ વધીએ એ પ્રકારની મારી શુભેચ્છા પાઠવું છું. આભાર. ફરીથી આપણે મળીશું. કેપ્ટન માણેક, મુંબઈ.
અને કથા સ્થળ માહ્યાવંશી રાજપૂત રામ મંદિર, ટાટા સ્કૂલ સામે, વેરાવળ રોડ ખાતે પહોંચી હતી, જ્યાં અત્યારે આ રામકથા ચાલી રહી છે. કથાકાર ભીખુરામ બાપુ તમામ શ્રોતાઓને રામકથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કાર્યક્રમ શ્રી માહ્યાવંશી રાજપૂત સમાજ તેમજ રામકથા પરિવારજનો દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, તો આપ સૌને હાર્દિક આમંત્રણ છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.